તાલુકાના નારેશ્વર તીર્થધામ ખાતે ગુરુપૂર્ણિમાના દિવસે ભારે ભીડ જોવા મળી. આજે ગુરુપૂર્ણિમા એટલે કે સદગુરુના પૂજનનું પર્વ. સદગુરુનો આદર એ કોઈ વ્યક્તિનો આદર નથી, પરંતુ સદગુરુના દેહની અંદર જે વિદેહી આત્મા પરબ્રહ્મ પરમાત્મા છે તેમનો આદર ચાર છે. જ્ઞાનનો આદર છે, જ્ઞાનનું પૂજન છે, બ્રહ્મ જ્ઞાનનું પૂજન છે. આજે ગુરુપૂર્ણિમાના દિવસે કરજણ તાલુકાના નારેશ્વર ખાતે સંત પરમ પૂજ્ય દત્ત ભગવાનના દર્શનાર્થે ભાવિ ભક્તોની ભારે મહેરામણ ઉમટેલી જોવા મળી હતી. ભાવિ ભક્તો દત્ત ભગવાનના દર્શન, પૂજા પાઠ કરી પવિત્ર નર્મદા મૈયામાં સ્નાન કરી મહાપ્રસાદીનો લાભ લેતા જોવા મળ્યા હતા. નારેશ્વર તીર્થધામ દત્ત ભગવાનનો ભારે મહિમા અને પરચા પૂરા પાડી ભાવિ ભક્તોના કામો પૂર્ણ થયા છે. નારેશ્વર દત્ત મંદિરના ટ્રસ્ટી યોગેશભાઈએ જણાવ્યું હતું કે મુંબઈમાં એક મરાઠી પરિવારની ત્યાં દત્ત ગુરુદેવ ગયા હતા. ત્યાં મરાઠી મહિલાએ દત્ત ગુરુદેવના આશીર્વાદ માંગ્યા ત્યારે વીજ લાઇટ જાતી રહેતા તેમના આશીર્વાદ માન્યા હતા. આજે પણ જ્યારે મીડિયા ટ્રસ્ટી યોગેશભાઈનું ઇન્ટરવ્યૂ લેતા સમયે વીજ લાઇટ જતી રહેતા દત્ત ગુરુદેવે મીડિયા કર્મીને આશીર્વાદ આપ્યા છે તેમ જણાવ્યું હતું. Bureau report, Karjan Sandesh news, Karjan.
Gurudev Dutt. આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે દરેક ગુરુ ભક્તોને મારા ગુરુદેવ દત્ત. બાપજી પણ એવું કહેતા હતા કે ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે શ્રદ્ધા અને ભક્તિનું સરવૈયું કાઢવાનો દિવસ. બાપજી આવ્યા પછી આજે નારેશ્વરની અંદર એટલી બધા ભક્તો આવ્યા, છેલ્લા પંદર વર્ષની અંદર નહીં આવ્યા એટલા બધા ભક્તો આજે ઓછામાં ઓછા લાખથી દોઢ લાખ ભક્તો ગુરુ પૂર્ણિમાના માટે દર્શન માટે આવ્યા. સવારે મંગળા પણ થઈ, નવ વાગે શણગાર આરતી થઈ અને સાડા નવ વાગે ચાલીસથી પિસ્તાલીસ પાદુકા પૂજન પણ થયા અને સવારે એંસી જેટલા આપણે વૃક્ષારોપણ પણ કર્યું. સાંજે પાલખી પણ થશે અને બે ત્રણ મહિના પછી બાપજીને નારેશ્વર આવે સો વર્ષ થશે એ નિમિત્તે પ્રોગ્રામો આપવાની પણ બધી જાહેરાત કરવામાં આવી. અને આજે ઓછામાં ઓછા દસથી બાર હજાર માણસે પ્રસાદ પણ લીધો. વડોદરા, ભરૂચ, સુરત, એમપી, મહારાષ્ટ્ર ત્યાંથી અનેક ભક્તો પણ ગુરુ પૂર્ણિમા નિમિત્તે નારેશ્વરમાં આવેલા. હમણાં પણ બાપજીનો સંદેશો હતો, ખૂબ ભજન કરો. અને આગલે દિવસે બાપજીના ભજન જેમણે આ ઉદ્ધતિ આનંદ લખ્યા છે એનો પણ ત્રણ કલાકનો ભજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ રીતે ગુરુ પૂર્ણિમાનો બાપજીને ગમતું કાર્ય કરવું એવું આજે અમે બધાએ નક્કી કરી અને આવતી સાલ જે આ સાલમાં જે બાપજીએ આપેલા આદેશ એનું પાલન કરી આવતી સાલ એના કરતાં પણ આગળ વધવું એવું નક્કી કર્યું છે. અને આવતી સાલ ગુરુ પૂર્ણિમાના દડે અમારું સરવૈયો વધારે સારું હશે એવું. આપણે જ્યારે તમે ઇન્ટરવ્યૂ લઈ લેતા ત્યારે લાઇટ ગઈ. વર્ષો પહેલાં જ્યારે બાપજી બોમ્બે હતા ત્યારે એક બેનને ઘેર રહ્યા હતા અને બેને કહ્યું, બાપજી મારી દીકરીને આશીર્વાદ આપો. અને ત્યાર પછી બાપજી નારેશ્વર આવ્યા અને બીજા એક ભક્ત નારેશ્વર ભરૂચથી આવ્યા, એમનું નામ રતનલાલ ડાંગરવાળા. અને આવીને એમને કહ્યું, તમારો દીકરો છે અને બોમ્બેવાળા આપણા ભક્તની દીકરી છે, જો તમને બેને અનુકૂળ થાય તો લગ્નનું ગોઠવો. બંનેને અનુકૂળ થયું, નક્કી થયું. નક્કી કર્યા પછી એ લોકોનું લગ્નનું નક્કી કર્યું. લગ્ન નક્કી કર્યું એટલે કંકોત્રી આપવા માટે અને કહ્યું કે બાપજી તમારા આશીર્વાદથી આ બધું ગોઠવાયું છે તો તમે લગ્નમાં જરૂરથી આવજો. એટલે બાપજી કહ્યું, ના નક્કી હું આવીશ. લગ્ન થઈ ગયું. પછી બે ત્રણ દિવસે ફરી બાપજીના આશીર્વાદ લેવા આવ્યા ત્યારે કહ્યું કે બાપજી તમે લગ્નમાં આવવાનું કહ્યું, તમે આવ્યા નહીં. ત્યારે બાપજી કહ્યું, કોણે કહ્યું નથી આવ્યા? તો કે અમે તો તમને જોયા નહીં. ત્યારે એમણે કહ્યું કે લાઇટ ગઈ હતી ત્યારે હું આવેલો, હસ્તમેળા વખત લાઇટ ગયેલી? તો કે હા બાપજી, ત્યારે મારી હાજરી હતી. એટલે બાપજીની હાજરી જ્યારે લાઇટ જાય આપણે વાત કરતા હોય તો એવું માનવું કે બાપજીની હાજરી થઈ. એટલે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે બાપજી સ્વયં નારેશ્વરમાં પધાર્યા એવું કહું તો ખોટું નથી.
શું એવું માની શકો કે અમે આજે મીડિયા આજે તમારી પાસે ઇન્ટરવ્યુ લેવા આવ્યા અને તે જ સમયે આ વસ્તુ જે ઘટના બની એટલે એક મીડિયા કર્મીને પણ આશીર્વાદ રૂપ બન્યા એ વાત સાથે?
આ તમારા દ્વારા આ પણ બાપજીને સંદેશ જશે કે ભાઈ બાપજીની હાજરી થઈ. અને આ જ્યારે પણ આવું થાય, અચાનક થાય, તો એવું માનવાનું કે બાપજીની હાજરી છે જ. અને આજે જ્યારે ભવ્ય અને અતિભવ્યતાથી જ્યારે ગુરુ પૂર્ણિમા ઉજવાતી હોય ત્યારે બાપજી સૂક્ષ્મ રૂપે પણ એમને આશીર્વાદ આપવા માટે ભક્તોને માટે આવ્યા એવું માનાય.
શું નામ આપનું?
યોગેશભાઈ વ્યાસ, ટ્રસ્ટી, નારેશ્વર.
કરજણ તાલુકાના નારેશ્વર તીર્થધામ ખાતે ગુરુપૂર્ણિમાના દિવસે ભારે ભીડ જોવા મળી. આજે ગુરુપૂર્ણિમા એટલે કે સદગુરુના પૂજનનું પર્વ. સદગુરુનો આદર એ કોઈ વ્યક્તિનો આદર નથી, પરંતુ સદગુરુના દેહની અંદર જે વિદેહી આત્મા પરબ્રહ્મ પરમાત્મા છે તેમનો આદર ચાર છે. જ્ઞાનનો આદર છે, જ્ઞાનનું પૂજન છે, બ્રહ્મ જ્ઞાનનું પૂજન છે. આજે ગુરુપૂર્ણિમાના દિવસે કરજણ તાલુકાના નારેશ્વર ખાતે સંત પરમ પૂજ્ય દત્ત ભગવાનના દર્શનાર્થે ભાવિ ભક્તોની ભારે મહેરામણ ઉમટેલી જોવા મળી હતી. ભાવિ ભક્તો દત્ત ભગવાનના દર્શન પૂજા પાઠ કરી પવિત્ર નર્મદા મૈયામાં સ્નાન કરી મહાપ્રસાદીનો લાભ લેતા જોવા મળ્યા હતા.
નારેશ્વર તીર્થધામ દત્ત ભગવાનનો ભારે મહિમા અને પરચા પૂરા પાડી ભાવિ ભક્તોના કામો પૂર્ણ થયા છે. નારેશ્વર દત્ત મંદિરના ટ્રસ્ટી યોગેશભાઈએ જણાવ્યું હતું કે મુંબઈમાં એક મરાઠી પરિવારની ત્યાં દત્ત ગુરુદેવ ગયા હતા. ત્યાં મરાઠી મહિલાએ દત્ત ગુરુદેવના આશીર્વાદ માંગ્યા ત્યારે વીજ લાઇટ જાતી રહેતા તેમના આશીર્વાદ માન્યા હતા. આજે પણ જ્યારે મીડિયા ટ્રસ્ટી યોગેશભાઈનું ઇન્ટરવ્યૂ લેતા સમયે વીજ લાઇટ જતી રહેતા દત્ત ગુરુદેવે મીડિયા કર્મીને આશીર્વાદ આપ્યા છે તેમ જણાવ્યું હતું. Bureau report, Karjan Sandesh news, Karjan.
Gurudev Dutt. આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે દરેક ગુરુ ભક્તોને મારા ગુરુદેવ દત્ત. બાપજી પણ એવું કહેતા હતા કે ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે શ્રદ્ધા અને ભક્તિનું સરવૈયું કાઢવાનો દિવસ. બાપજી આવ્યા પછી આજે નારેશ્વરની અંદર એટલી બધા ભક્તો આવ્યા, છેલ્લા પંદર વર્ષની અંદર નહીં આવ્યા એટલા બધા ભક્તો આજે ઓછામાં ઓછા લાખથી દોઢ લાખ ભક્તો ગુરુ પૂર્ણિમાના માટે દર્શન માટે આવ્યા. સવારે મંગળા પણ થઈ, નવ વાગે શણગાર આરતી થઈ અને સાડા નવ વાગે ચાલીસથી પિસ્તાલીસ પાદુકા પૂજન પણ થયા અને સવારે એંસી જેટલા આપણે વૃક્ષારોપણ પણ કર્યું. સાંજે પાલખી પણ થશે અને બે ત્રણ મહિના પછી બાપજીને નારેશ્વર આવે સો વર્ષ થશે એ નિમિત્તે પ્રોગ્રામો આપવાની પણ બધી જાહેરાત કરવામાં આવી. અને આજે ઓછામાં ઓછા દસથી બાર હજાર માણસે પ્રસાદ પણ લીધો. વડોદરા, ભરૂચ, સુરત, એમપી, મહારાષ્ટ્ર ત્યાંથી અનેક ભક્તો પણ ગુરુ પૂર્ણિમા નિમિત્તે નારેશ્વરમાં આવેલા. હમણાં પણ બાપજીનો સંદેશો હતો, ખૂબ ભજન કરો. અને આગલે દિવસે બાપજીના ભજન જેમણે આ ઉદ્ધતિ આનંદ લખ્યા છે એનો પણ ત્રણ કલાકનો ભજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ રીતે ગુરુ પૂર્ણિમાનો બાપજીને ગમતું કાર્ય કરવું એવું આજે અમે બધાએ નક્કી કરી અને આવતી સાલ જે આ સાલમાં જે બાપજીએ આપેલા આદેશ એનું પાલન કરી આવતી સાલ એના કરતાં પણ આગળ વધવું એવું નક્કી કર્યું છે. અને આવતી સાલ ગુરુ પૂર્ણિમાના દળે અમારું સરવૈયો વધારે સારું હશે એવું. આપણે જ્યારે તમે ઇન્ટરવ્યૂ લઈ લેતા ત્યારે લાઇટ ગઈ. વર્ષો પહેલાં જ્યારે બાપજી બોમ્બે હતા ત્યારે એક બેનને ઘેર રહ્યા હતા અને બેને કહ્યું, બાપજી મારી દીકરીને આશીર્વાદ આપો. અને ત્યાર પછી બાપજી નારેશ્વર આવ્યા અને બીજા એક ભક્ત નારેશ્વર ભરૂચથી આવ્યા, એમનું નામ રતનલાલ ડાંગરવાળા. અને આવીને એમને કહ્યું, તમારો દીકરો છે અને બોમ્બેવાળા આપણા ભક્તની દીકરી છે, જો તમને બેને અનુકૂળ થાય તો લગ્નનું ગોઠવો. બંનેને અનુકૂળ થયું, નક્કી થયું. નક્કી કર્યા પછી એ લોકોનું લગ્નનું નક્કી કર્યું. લગ્ન નક્કી કર્યું એટલે કંકોત્રી આપવા માટે અને કહ્યું કે બાપજી, તમારા આશીર્વાદથી આ બધું ગોઠવાયું છે, તો તમે લગ્નમાં જરૂરથી આવજો. એટલે બાપજી કહે, ના, નક્કી હું આવીશ. લગ્ન થઈ ગયું. પછી બે ત્રણ દિવસે ફરી બાપજીના આશીર્વાદ લેવા આવ્યા ત્યારે કહ્યું કે બાપજી, તમે લગ્નમાં આવવાનું કહ્યું, તમે આવ્યા નહીં. ત્યારે બાપજી કહ્યું, કોણે કહ્યું નથી આવ્યા? તો કે અમે તો તમને જોયા નહીં. ત્યારે એમણે કહ્યું કે લાઇટ ગઈ હતી ત્યારે હું આવેલો, હસ્તમેળાપ વખત લાઇટ ગયેલી? તો કે હા બાપજી, ત્યારે મારી હાજરી હતી. એટલે બાપજીની હાજરી જ્યારે લાઇટ જાય આપણે વાત કરતા હોય તો એવું માનવું કે બાપજીની હાજરી થઈ. એટલે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે બાપજી સ્વયં નારેશ્વરમાં પધાર્યા એવું કહું તો ખોટું નથી.
શું એવું માની શકો કે અમે આજે મીડિયા આજે તમારી પાસે ઇન્ટરવ્યુ લેવા આવ્યા અને તે જ સમયે આ વસ્તુ જે ઘટના બની એટલે એક મીડિયા કર્મીને પણ આશીર્વાદ રૂપ બન્યા એ વાત સાચી?
હા, તમારા દ્વારા આ પણ બાપજીને સંદેશ જશે કે ભાઈ બાપજીની હાજરી થઈ. અને આ જ્યારે પણ આવું થાય, અચાનક થાય, તો એવું માનવાનું કે બાપજીની હાજરી છે જ. અને આજે જ્યારે ભવ્ય અને અતિભવ્યતાથી જ્યારે ગુરુ પૂર્ણિમા ઉજવાતી હોય ત્યારે બાપજી સૂક્ષ્મ રૂપે પણ એમને આશીર્વાદ આપવા માટે ભક્તોને માટે આવ્યા એવું માનાય.
શું નામ આપનું?
યોગેશભાઈ વ્યાસ, ટ્રસ્ટી, નારેશ્વર.